નમસ્કાર મિત્રો, માણસ ઘણી વખત કહે છે કે જ્યારે પૈસા આવશે ત્યારે હું મોટા કામ કરીશ, પરંતુ પૈસા કહે છે, તું પહેલે પ્રયત્ન તો કર, પછી હું આપોઆપ તારા પાસે આવી જઈશ. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani rashifalમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. સાત નવેમ્બર શુક્રવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે? કઈ મોટી ખુશખબર મળી શકે છે? કયા પરિવર્તન માટે પહેલેથી તૈયાર રહેવું જોઈએ? એ બધું વિગતવાર જાણશું. મિત્રો, આ વિડીયોમાં તમે જાણશો કે વૃષભ રાશિના જાતકોનું કુટુંબ વાતાવરણ કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં કેવી પ્રગતિ થશે, પ્રેમ જીવન કેવું ચાલશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. તો જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો આખો જરૂર જુઓ. આજે શુક્રવારનો પાવન દિવસ છે, માતા લક્ષ્મીનો શુભ દિવસ. કમેન્ટ બોક્સમાં લખો જય લક્ષ્મીમાં. માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે તેવી શુભકામના. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવનારી દરેક નોટિફિકેશન સમયસર મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. દિવસ શુક્રવાર, તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ, તિથિ દ્વિતીયા, નક્ષત્ર રોહિણી, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બત્રીસ મિનિટ. આજનો શુભ સમય સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન કરેલ કામોમાં સફળતા મળવાની શક્યતા વધુ રહેશે. આજનો અશુભ સમય સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને અગિયાર મિનિટ દરમિયાન શરૂ કરેલ કામોમાં વિક્ષેપ આવી શકે છે. લકી નંબર ત્રણ, શુભ રંગ જાંબલી અને ગ્રે. હવે જાણીએ આજનો દૈનિક રાશિફળ. આજે વૃષભ રાશિના લોકોમાં આત્મવિશ્વાસ વધુ રહેશે અને તેઓ દરેક કાર્યમાં આગળ રહી નેતૃત્વ કરશે. પરંતુ ધ્યાન રાખો કે વધુ આદેશ આપવાની ટેવથી લોકો તમને અહંકારી ન સમજે. તમારું જ્ઞાન અને નિર્ણયો સાચા હોવા છતાં અન્ય લોકોની સલાહ અને સહકાર લેવું ફાયદાકારક રહેશે. તમારા પાર્ટનર અથવા ઓફિસના સિનિયર સાથે નાના મતભેદને કારણે કોઈ મુસાફરી કે યોજના રદ થઈ શકે છે. આજનો દિવસ મિત્રો અને આસપાસના લોકોને મદદ કરવાનો છે. કોઈને તમારી મદદની જરૂર પડી શકે છે.
કોઈ ટ્રેનિંગ, કોર્સ અથવા નવી કુશળતા શીખવાનું શરૂ કરશો તો કારકિર્દી માટે નવા દરવાજા ખુલશે. આજે વધારાની આવકના પણ યોગ છે. આજે તમારું સુખદુઃખ તમારા નિર્ણય અને વલણ પર નિર્ભર રહેશે. કોઈ લક્ષ્ય મેળવવામાં મુશ્કેલી આવે તો લક્ષ્ય બદલશો નહીં, પરંતુ તમારા પ્રયત્નો વધુ સુધારો. દિવસ આનંદ અને મોજમસ્તીથી ભરેલો રહેશે. ઓફિસના કામ કરતા ફરવા ફરવામાં સમય વધુ જઈ શકે છે, જેના કારણે થાક અનુભવાઈ શકે છે. જૂની ભૂલના કારણે બોસ તરફથી થોડી ઠપકો મળી શકે છે. ઘર બદલવાનું કે નવું મકાન ખરીદવાનું સપનું પૂરું થવાની શક્યતા છે. કોઈ મહત્વની ડીલ પણ ફાઇનલ થઈ શકે છે. કોઈ કાર્ય અંગે મનમાં શંકા હોય તો ઉતાવળ ન કરવી. આજે થોડી ઉતાવળ નુકસાનકારક સાબિત થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. પરિવારમાં તમારી પ્રશંસા થશે અને ભાઈ બહેનોનું સહયોગ મળશે. દાંપત્ય જીવન આનંદમય રહેશે, પરંતુ અજાણ્યા લોકો સાથે વાત કરતા સતર્ક રહેવું જરૂરી છે. કેટલાક જરૂરી કામ અટકી શકે છે, તેથી સમયનું સંચાલન ખૂબ મહત્વપૂર્ણ છે. અન્યની મદદ કરવાથી મન તમારા માટે ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. નાની મોટી અડચણો આવવા છતાં પણ તમારા કામ પૂરા થશે અને તમને કેટલાક નવા મોકાઓ પણ મળશે. તેથી મનને ભટકવા કરતા તમારી જવાબદારીઓ પર ધ્યાન કેન્દ્રિત રાખો. વિદેશ પ્રવાસ કે વાંચન માટે પ્રયત્ન કરી રહેલાઓને કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. આજનો દિવસ મહેનત અને કર્મનું ફળ આપનાર સાબિત થઈ શકે છે. ઘરમાં દરેક માણસ પોતાની વ્યસ્તતામાં રહેશે, છતાં ઘરની વાતાવરણ મિત્રતા અને સહકાર ભરેલું રહેશે. વડીલો તમારા યોગદાનની પ્રશંસા કરશે. બાળકોની અભ્યાસમાં અને તેમની પ્રતિભામાં સુધારો જોવા મળશે. આર્થિક બાબતમાં કરેલા પ્રયત્નો ફાયદાકારક રહેશે, બસ ખર્ચમાં સંતુલન રાખવું જરૂરી છે. ઘરમાં કોઈ મોટું કામ, આયોજન અથવા નવા કામની શરૂઆત થઈ શકે છે, જેથી સમગ્ર પરિવાર ખુશ દેખાશે. આજની સાવચેતી, બાળકોના મિત્રો અને તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખો. તેમની કોઈ હરકતથી તમને થોડી ચિંતા થઈ શકે. ગુસ્સો કે દાંત ફટકાર કરવાથી વાત બગડી શકે છે, તેથી શાંતિપૂર્વક અને સમજદારીથી સ્થિતિ હલ કરો. આમ કરવાથી પરિસ્થિતિ વહેલી સુધરી જશે. લવ લાઈફ. પરિવારમાં આજે સારું સમન્વય રહેશે અને ઘરનું વાતાવરણ પ્રેમાળ અને ખુશનુમું બનશે. તમારા મિત્રો, સહકર્મચારીઓ અથવા ઓળખીતાઓ તમારા લવ લાઈફને સારું માટે સલાહ આપી શકે છે.
ડેટિંગ સંબંધિત કેટલાક વિચાર અપનાવી શકો, પરંતુ ફાલતુ ફ્લર્ટથી દૂર રહો. તમે ગંભીર અને સ્થાયી સંબંધ શોધી રહ્યા છો, તેથી ક્ષણિક આકર્ષણમાં ન ફસાઈ જશો. પરિવાર તમારા જીવનમાં મહત્વ રાખે છે, તેથી તમારા ખાસ વ્યક્તિ સાથે સમય વિતાવો અને તેમને ખુશ કરવાનો પ્રયાસ કરો. પાડોશીઓ કે સહકર્મચારીઓ સાથે ઝઘડાથી બચો. વ્યસ્તતાના વચ્ચે થોડો સમય પોતાને માટે કાઢો, જેથી સમજી શકો કે દિલ સાચે શું ઈચ્છે છે. આજે શક્ય છે કે તમે તમારા જીવનસાથી કે મનપસંદ વ્યક્તિને મળો અને સંબંધને આગળ વધારો. તમારા અને પાર્ટનરના સંબંધો મજબૂત બનશે અને બંને મળીને કોઈપણ પડકારનો સામનો કરી શકશો. આજે શુક્રનો અસર પ્રેમમાં મીઠાશ લાવશે. અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિ આકર્ષિત કરી શકે છે. પરિણીત લોકોને વચ્ચે સમજ અને લાગણી વધશે. નાના મનમેળ આવી શકે છતાં પ્રેમ અને શાંતિથી બધું ઠીક થઈ જશે. સાંજનો સમય રોમેન્ટિક અને યાદગાર બની શકે છે. કેરિયર. આજે તમે તમારા કામમાંથી સમય કાઢીને ભાઈ બહેન અથવા પાડોશીની સમસ્યા હલ કરવામાં મદદ કરી શકો છો. લેખન, કલા, એનાલિસિસ અથવા ક્રિએટિવ ક્ષેત્રમાં ભવિષ્ય ઉજ્જવળ છે, તેથી તમારા કૌશલ્યને વધારે મજબૂત બનાવો. ફાલતુ ચિંતા છોડો અને પૂર્ણ ધ્યાન કામ પર લગાવો. આજે તમે બહુ વ્યસ્ત રહી શકો છો, નોકરી હોય કે વ્યક્તિગત કામ. તમારી મહેનત અને સકારાત્મક વલણ તમારી છબી અને સ્થિતિ બંનેને સુધારી શકે છે. ખોવાયેલો કે અટકેલો પૈસો મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં રાહત મળશે. પરંતુ પૈસા વિચાર કરી ખર્ચો, નહીંતર સમસ્યા થઈ શકે. થોડું બચત રાખો. આજે શનિનો અસર કામમાં શિસ્ત અને મહેનતની માંગ કરશે. હેલ્થ. આજે કોઈ ખોટી વસ્તુના સંપર્કમાં આવવાથી ત્વચામાં ઇન્ફેક્શન થઈ શકે છે. નહાવાની, કપડાની અને સફાઈની વસ્તુઓ સ્વચ્છ રાખો. આંખોને ધૂળ અને માટીથી બચાવો, નહીંતર એલર્જી કે બળતરની શક્યતા છે. આજનું આરોગ્ય ધ્યાનમાં રાખવું જરૂરી છે. મંગળ તમને ઊર્જા આપશે, પણ બેદરકારીથી ચોટ લાગવાની શક્યતા રહેશે. ચામડી અને આંખોની ખાસ કાળજી રાખો. આજનો ઉપાય: કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉં, ચોખા અથવા ખાવા પીવાની વસ્તુઓ દાન કરો. તે તમારા માટે શુભ પરિણામ લાવશે. સાથીઓ, જીવન હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધે છે. પોતાનું ધ્યાન રાખો અને હસતા રહો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. ને.